સૌંદર્ય ફાવે તેમ જીવનમાં રમી ગયું, સૌંદર્ય ફાવે તેમ જીવનમાં રમી ગયું. સૂરજની જેમ ઊગ્યું કદી આથમી ગયું જે, સૂરજની જેમ ઊગ્યું કદી આથમી ગયું જે. નમતું કદી એ દેતું ન એ નમી ગયું, નમતું કદી ન દેતું એ નમી ગયું. આજે હૃદયના હાથમાં ડહાપણ રમી ગયું. નમતું કદી ન દેતું એ નમી ગયું, આજે હૃદયના હાથમાં ડહાપણ રમી ગયું. આંખોમાં એની રહેતું હતું એ અમી ગયું, આંખોમાં એની રહેતું હતું એ અમી ગયું. સુખ કેવું કાયમી હવે સુખ કાયમી ગયું, સુખ કેવું કાયમી હવે સુખ કાયમી ગયું. મન દુઃખ નથી લગાર ભલે મન લઈ ગયા, મન દુઃખ નથી લગાર ભલે મન લઈ ગયા. ખુશ છું કે મારું કોઈને મન તો ગમી ગયું, ખુશ છું કે મારું કોઈને મન તો ગમી ગયું. આંસુ હતા કંઈ હૈયું ન જાણે શું એ હતું, આંસુ હતા કે હૈયું ન જાણે શું એ હતું. કે આંધી જેવું આંખમાં ઉડી સમી ગયું, કે આંધી જેવું આંખમાં ઉડી સમી ગયું. જીવનની જ્યોત શું અને એનો પ્રકાશ શું, જીવનની જ્યોત શું અને એનો પ્રકાશ શું. એના ગજા પ્રમાણે છતાં ટમટમી ગયું, એના ગજા પ્રમાણે છતાં ટમટમી ગયું. હે પ્રાણ કઈ પ્રકાશ હવે તો જરા પ્રકાશ, હે પ્રાણ કઈ પ્રકાશ હવે તો જરા પ્રકાશ. આલમ કહી રહી છે કે સતત આથમી ગયું, આલમ કહી રહી છે કે સત આથમી ગયું. ઘાયલ ઠરીને ઠામ જગે ના થયું કદી, ઘાયલ ઠરીને ઠામ જગે ના થયું કદી. ભમું લખ્યું ત્યું ભાગ્યમાં જીવન ભમી ગયું, ભમું લખ્યું ત્યું ભાગ્યમાં જીવન ભમી ગયું. સૌંદર્ય ફામે તેમ જીવનમાં રમી ગયું, સૂરજની જેમ ઊગ્યું તું કદી આથમી ગયું. સૌંદર્ય ફાવે તેમ જીવનમાં રમી ગયું.